માં સાંજે 5એક વાગ્યે પલટી ખાઈ ગયેલ કારમાંથી 1.5 કરોડ ભરેલા 2 થેલાની લૂંટ થવાના પ્રકરણમાં લૂંટનું તરકટ કરનાર યુવકે અન્ય સાગરીત સાથે મળી લૂંટનું તરકટ રચ્યાનું બહાર આવ્યું છે, જેને લઈને પોલીસે 2 આરોપીની અટકાયત કરી મુદ્દામાલ રિકવર કર્યો છે.
સાબરકાંઠા જિલ્લા પ્રાંતિજના દલાની મુવાડી ગામની સીમમાં કાર લઈને પસાર થતા દરમિયાન ટ્રકથી બચવા જતા કાર પથ્થર સાથે ટકરાતા કાર પલટી ખાઈ જતા ગાડીમાં આગળ અને પાછળ મૂકેલ 1.5 કરોડ રૂપિયાની ચોરી લૂંટ થયાનું ફરિયાદીએ જણાવતા જિલ્લાની પોલીસ દોડતી થઈ હતી અને તત્કાલિક 1.5 કરોડની લૂંટ માટે તપાસ હાથ ધરી સ્થાનિકો અને લૂંટનો ભોગ બનનાર અશ્વિન પટેલ પાસેથી ઝીણામાં ઝીણી વિગતો એકત્ર કરવામાં પોલીસે પ્રયાસ કર્યો હતો અને રાત્રે અશ્વિન પટેલની એલસીબીમાં પૂછપરછ કર્યા બાદ બીજા દિવસે 1.5 કરોડની ચોરીનો ગુનો નોંધવામાં આવ્યો હતો. પરંતુ આ સમગ્ર મામલે પોલીસને શંકા ગઈ હતી અને અશ્વિન પટેલ અને તેના સાગરીત જ આરોપી છે અને હરસોલ રોડ પરના ખેતરમાં પૈસા ભરેલ થેલો સંતાડેલ છે તેવી પણ માહિતી મળી હતી, જેથી પોલીસે લૂંટનું તરખટ કરનાર અને તેના સાગરીતની અટકાયત કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
એટલે આ સાહેબ છે એ આઈસીઆઈસી બેંકમાંથી આ પૈસા ઉપાડીને નીકળેલા અને એમના મનમાં ખોટો વિચાર આવેલો કે ભાઈ 1.5 કરોડ રૂપિયા જેટલી મોટી રકમ છે એ આપવી ના પડે અને હું પોતે જ આનો ઉપયોગ કરી લઉં, આમ પણ મારું મકાન બનાવવાનું ચાલુ છે અને ધંધાના કામે જરૂર છે, એટલે એમ વિચારીને નીકળેલા. એ દરમિયાન રસ્તામાં એમના ફોઈના દીકરા પણ મળી ગયેલા. તો એમના ફોઈના દીકરાને આરોપીએ વાત કરેલી આ અશ્વિનભાઈએ કે ભાઈ આ પૈસા મારા એક પાર્ટીના છે પણ આપણે આપવા ના પડે એટલે હું તમને થોડો ભાગ આપીશ, તમે આ પૈસા રાખજો. એમ કરીને કે ભાઈ હું ગાડીને અથડાઈ દઈશ ahmedabad જતા ગમે તે રીતે, અને બે અજાણ્યા માણસો આવ્યા આ લઈ ગયા છે એવું સ્ટોરી બનાવીશ.
ahmedabadના એક વેપારી કેપિન મહેતાએ તલોદના અશ્વિન પટેલ પાસે ધંધાના કામાર્થે 1.5 કરોડ રૂપિયા મંગાવ્યા હતા. બેંકમાંથી રૂપિયા ઉપાડીને નીકળ્યા હતા અને લૂંટ થયાની ફરિયાદ કેપિન મહેતાએ નોંધાવી હતી. આમ તો મજરા તલોદ રોડ પર પ્રાંતિજ તાલુકાના દલાની મુવાડી ગામની સીમમાં સાંજે 5એક વાગ્યે પલટી ખાધેલી કારનો ક્રાઇમ સીન ક્રિએટ કરી 1.5 કરોડની લૂંટ ચોરી થયાનું તરકટ રચવાના મામલામાં બે શખ્સોએ જાતે જ કારને ઊંધી પાડી હોવાની એલસીબીને જાણ થઈ જ હતી. આરોપીની પૂછપરછ કર્યા બાદ પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે મોકલી આપ્યો હતો. પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેના મનમાં લાલચ જાગી હતી અને પોતાના મકાનનું કામ ચાલુ છે અને ધંધાના કામે પણ પૈસાની જરૂર છે, આ રકમ તેના માટે કામ લાગશે. ત્યારબાદ તેનો ફોઈનો છોકરો પણ મળ્યો અને આ પૈસા આપણે આપવા ન પડે એટલે હું જાતે જ અકસ્માત કરીશ અને બે લોકો લૂંટ કરી ગયા છે તેવી સ્ટોરી બનાવીશ. એ જ રીતે સ્ટોરી બનાવીને ઘટનાને અંજામ આપ્યો હતો. પરંતુ લાલચ બુરી બલા હૈની જેમ સમગ્ર મામલો બહાર આવતા કાર લઈ જનાર અશ્વિન પટેલ અને ફોઈના દીકરાએ ઊભી કરેલી સ્ટોરી પકડાઈ જતા હાલ તો બંનેને પોલીસે જેલ હવાલે કરી એક મોબાઈલ, એક કાર અને રકમ સહિત 1,53,05,000નો મુદ્દામાલ જપ્ત કરી આગળની.